ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા અને તેના આજુબાજુના વિસ્તારોમાં અચાનક વાદળ છવાયું હતું અને ત્યારબાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. થોડા સમય માટે તીવ્ર ગાજવીજ અને પવન સાથે કરા સાથે વરસાદ શરૂ થયો હતો. તો આ અનરાધાર વરસાદને કારણે લોકો દોડધામમાં મુકાઈ ગયા હતા અને જાહેર સ્થળો, રસ્તાઓ તેમજ ઘર આસપાસ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. તો સિહોર તેમજ નજીકના ગામડાઓમાં આવેલા ખેડૂતો માટે આ કરા સાથેનો વરસાદ ચિંતાજનક પણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને તેઓના ઊભા પાક પર તેનો પ્રત્યક્ષ અસર પડી શકે છે. તો સ્થળ પર રહેલા લોકોએ જણાવ્યું કે વરસાદની સાથે પડેલા કરાના આ આકાર અને ઝડપને કારણે ખેતરોમાં નુકસાનની શક્યતાઓ ઊભી થઈ છે. તો આ કુદરતી ઘટનાએ આખા વિસ્તારમાં હલચલ મચાવી દીધી હતી અને લોકો તાત્કાલિક આશ્રય સ્થળો તરફ દોડી ગયા હતા. તો હવામાન વિભાગ દ્વારા અગાઉ કોઈ આગાહી કરવામાં આવી નહોતી, જેના કારણે લોકોને સહેજ અણધારી સ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. અમીન પાયક સાથે CN24 news, Mahuva.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.